હેલો મિત્રો, જય માતાજી, જય વરસાદ દાદા. કેમ છો બધા મજામાં? ઓકે, બધા મજામાં જઈશો. તો આજ સવાર સવારમાં આપણે તૈયાર થઈ ગયા છીએ અને આ જવાનું છે આપણે કોંજળી ઓર્ડરમાં ઘોડી લઈને. તો આપણે જો ઘોડીને સામાન બામાન બાંધી તૈયાર કરીએ છીએ અને આપણે જવાનું છે કોંજળીને. આપણે વ્લોગમાં તમે જો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને આપણા
હેલો મિત્રો, તો આપણે ઘોડી તૈયાર કરીને નીકળી જાય છીએ ધીમે ધીમે કોંજળી ગામ તરફ. ત્યાંથી ફોન આવી ગયો છે કે અહીંયા તમારી વાટે છે, આવો. આપણે જો રૂપાને તૈયાર કરીને નીકળી જશે અને કન્ટિન્યુ આપણા વ્લોગમાં રહેજો. આખા ઓર્ડરનો આજે આપણે વીડિયો અપલોડ કરવાના છીએ. હાલો મિત્રો, જય માતા. હા,
આપણે ઉતારે પોગી ગયા છીએ ઘોડી લઈને. અને જો મિત્રો, અહીંયા હજી થોડીક વાર છે, એટલે આપણે શાંતિથી ઘડીક ઘોડીને પોરો પોરો થઈ જાય ઊભી રહેવા દઈએ. અને અહીંયા જો વરાજો અને ડાયરો બધો બેઠો છે, બરોબર. અહીંયા થોડીક વાર છે હજી. તો આપણે ગામમાં બીજે એક ઓર્ડરમાં રાજુભાઈ આવ્યા હતા ઘોડી લઈને, તો આપણે એને મળવા આવી ગયા છીએ. એ બાજુની શેરીમાં હતા અને આપણે બીજી શેરીમાં હતા, બે ભેગા જ હતા. એ બેને થોડી થોડી વાર હતી, તો કે અહીંયા આવી તું ઘડીક બેસી. તે પછી આવીને ઘોડી ઘોડીને રમાડી, બે પગે એક્શનમાં હકારી અને પછી બે પાછા નોખા પડી જાય. બેને ફોન આવી જાય, હાલો હવે તૈયાર થઈ ગયું. પછી પાછા હ હું નીચે બે હ હું જગ્યાએ વયા ગયા છે. તો મિત્રો જો અહીંયા જાન ઉતારેથી માંડવા તરફ નીકળી ગઈ છે.
હલો મિત્રો, તો આપણે જો ઓર્ડર પૂરો કરીને વી આવ્યા છીએ. આ ઘરે આપણે પોગી ગયા છીએ. એટલે આપણે કોંદળીનો ઓર્ડર હતો એ પૂરો કરી નાખ્યો અને હવે આપણે ઘરે પોગી ગયા. મિત્રો, આપણે વરઘોડો પૂરો કરીને આવી ગયા છીએ. ઘોડીને ઘેરે બાંધી નીરી કારવીને આવી ગયા છીએ આપણે જાહેરમાં પાણી વાળવા. તો મિત્રો, આપણી જાહેર અને આપણી ચેનલમાં જો તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, જય માતાજી.